નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમદાવાદ ગુજરાતથી Kalpesh bhatia modi બોલી રહ્યો છું. સવારે ગુજરાતમાં ડીસા પાસે ડીસામાં એક ફેક્ટરીની અંદર ગેરકાયદેસર રીતે ફટાકડાનું કે બોમ્બનું, નાના બોમ્બનું, દિવાળી પરના એનું ઉત્પાદન થતું હતું ગેરકાયદેસર રીતે. એમાં આગ લાગી, બ્લાસ્ટ થયો છે અને એમાં સત્તરથી વધુ લોકોના મૃત્યુ થયા છે. જેમના મૃત્યુ થયા છે તેમને સાંત્વના આપું છું. તેમના પરિવારજનોને હું દિલથી પ્રણામ કરું છું. અને જે ભાઈની ફેક્ટરી હતી ગેરકાયદેસર રીતે, એમના ઉપર સરકારશ્રી કેવા પગલાં લેશે, કડક પગલાં લેશે તો સારી વાત છે. અમારા ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી કહે છે ગેરકાયદેસર રીતે કામ કરશો તો તમારો વરઘોડો કાઢવામાં આવશે. તો જે બી ભાઈની ફેક્ટરી છે, જે પરિવારની ફેક્ટરી છે, તેમને ડીસાની અંદર કે અમદાવાદ, બરોડા, સુરત જેવા શહેરમાં ફેરવીને એમને કયું ખોટું કામ કર્યું છે ને એ પણ જો જાહેરમાં એમની પાસેથી જ બોલાવવામાં આવે તો જે લોકો ગેરકાયદેસર કામ કરે છે આવા ખોટા કે જેમાં માણસોના મૃત્યુ થઈ જાય છે, જેની જવાબદારી આ ફેક્ટરીના માલિકની જ આવે. એમની પાસે લાયસન્સ પણ નહોતું અને પોતે શિવાકાશીમાં પોતાની બ્રાન્ડથી મોટા પાયે ફટાકડા બનાવડાવતા અને બહુ મોટા હોલસેલ વેપારી હતા. એવું કહેવાય છે કે અરબો ખરબોપતિ માણસ છે. ત્યારે એટલું પણ કહી શકાય કે જે લોકોના મૃત્યુ થયા છે એમના પરિવારના માણસોને, એમના પરિવારજનોને વ્યક્તિદીઠ કરોડ બે કરોડ રૂપિયા આ ગેરકાયદેસર રીતે કારખાનું ચલાવનાર જે માણસ હતા, જે માલિક છે, શું તે આપશે? રહેમ રાય પણ આપશે ખરા? અને સરકારશ્રી જો પૂરેપૂરી આની તપાસ કરે તો આમાંથી ઘણું બધું બહાર આવશે કે આ માણસ આ રીતે ગેરકાયદેસર રીતે ફટાકડાની મોટા પાયે ફેક્ટરી ઊભી કરી હોય, ગુજરાતમાં તો આની પરમિશન હોય જ નહીં, પણ ઊભી કરી હોય તો એની પાછળ કયા માણસો હશે, કયા માથાઓ હશે? મંત્રી શ્રી ઋષિકેશ પટેલે પણ કીધું છે કે આમનું લાયસન્સ રિન્યૂ નહોતું થયું, એટલે વેચાણ કરવાનું, બીજું કંઈ નહીં, બનાવવાની વાત નથી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બી કીધું કે આ ગુનો માફ કરી શકાય તેવો નથી. એમએસએમઈ કેબિનેટ મિનિસ્ટર બલવંતસિંહ રાજપૂતે પણ કીધું કે ભાઈ કાયદેસરની તપાસ થશે, ડીસાના કલેક્ટર, જે બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલ, એ પણ જગ્યા પર આવી ગયા હતા. એમને પણ જે કહેવાનું હતું કીધું. પણ મુખ્ય વસ્તુ એ છે કે આવી રીતે ગેરકાયદેસર રીતે જો ગુજરાતમાં લોકો ફેક્ટરીઓ નાખતા હોય સરકારની આંખમાં ધૂળ નાખીને, તો સરકારને પણ કડક વલણ અપનાવવું જોઈએ. અને આ પરિવાર કે જે ખોટા કામ કરી રહ્યું છે, પૈસા કમાવા માટે નિર્દોષોના જ્યાં જીવ જતા હોય તો એમને સબક મળે એવું તો કંઈક કરવું જ જોઈએ. અને બીજા બી આજના સમાચાર એવા છે કે રાજકોટ અમદાવાદ રોડ પર કુવાડવા પાસે એક શેમ્પૂની ફેક્ટરીમાં પણ આગ લાગી છે. આગના ધુમાડા બે કિલોમીટર દૂરથી દેખાતા હતા. એમાં પણ કોઈ જાનહાનિ થઈ નથી. પણ આ બધા કાયદેસર કામ હતા કે ગેરકાયદેસર, સરકારશ્રીના જે તે વિભાગે કોઈ પણ જાતની રેમ રાખ્યા વગર આવા બધા કારખાનાઓને બંધ કરાવી દેવા જોઈએ. આમાં કેવું થાય છે, સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, કોઈ પણ માણસ નેતાઓ સાથે સ્ટેજ ઉપર ઊભા રહી ફોટા પડાવે અને પછી આવું કંઈ ખોટું કામ થાય, લોકોના અપમૃત્યુ થાય, ત્યારે બદનામ નેતાઓને જ થવાનું હોય છે. ત્યારે નેતાઓને પણ આ બધી વસ્તુથી બચવું જોઈએ અને આવા ખોટા માણસોના સાથે સંગ બી ના કરવો જોઈએ. પણ નેતાઓને પણ સબક લેવાની જરૂર છે. આવી રીતે અસંખ્ય માણસો મોતને ભેટે અને જે માણસો આવા ખોટા કામ કરતા હોય એને પૂરેપૂરો સરકાર સબક આપે તો સારી વાત છે. જય હિન્દ, જય ભારત.